Patan Shankheshwar ખાતે લોક સુવિધા માટે નવીન બનાવવામાં આવેલ બસ સ્ટેન્ડનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે નવનિર્મિત બસ સ્ટેન્ડનું માત્ર દોઢ વર્ષમાં બે પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે શંખેશ્વરનું અદ્યતન બસ સ્ટેશન બનાવીને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વર્ષોથી અનેક લોકોના પોતાના હિત સાચવવા માટે કોર્ટના માધ્યમથી બસ સ્ટેશન માટે રાખવામાં આવેલ જમીનમાં સ્ટે લાવવામાં આવતો હતો, જેની મુદત પૂરી થયા બાદ મંત્રી હર્ષ સંઘવી પંદરથી વીસ દિવસમાં ટેન્ડર તેમજ ખાતમુહૂર્ત તેમજ તમામ પ્રક્રિયા પૂર્ણ કરીને નવીન બસ સ્ટેશન બનાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. પાટણનું છ વર્ષથી પણ વધારે સમયથી બની રહેલું નવીન બસ સ્ટેશન ટૂંક જ સમયમાં બની જશે અને જેને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. હર્ષ સંઘવીએ શંખેશ્વર ખાતે જૈન સમાજના ઓળી તપ કાર્યક્રમમાં હાજરી આપીને જૈન મુનિઓના પણ આશીર્વાદ મેળવ્યા હતા.
તેમણે સમગ્ર ફોલોઅપ લઈ ખૂબ મહેનત કરી અને આ વ્યક્તિગત રસ લઈ અને શંખેશ્વરનું અદ્યતન બસ સ્ટેન્ડ બને.
જે યાત્રિકો અહીંયા યાત્રા કરવા
ગુજરાત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવી. શંખેશ્વર પ્રભુના ધામની અંદર.
આનંદ વ્યક્ત કરે છે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા નવનિર્મિત થયેલ શંખેશ્વર એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર મંત્રી શ્રી, જેમના માટે ગુરુજી હું કાયમ કહું છું કે ગઢમાં ઘોડા થનગને
કૃપા કરીને પોતાના સ્થાનનો સ્વીકાર કરવા માટે
વતી સરપંચ શ્રી ડી કે ગઢવી અહીંયા સારું અભિવાદન કરી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓથી.
ઓ જય જય શ્રી
અને સાથે સાથે એક મિનિટ.
હર્ષભાઈ સંઘવીને વિનંતી કરીએ, બસ અમારી આ દાદાની સવારી આપની એસટીની સલામતી સાથે અહીંયા પહોંચી છે, તો આપના હૃદયના ઉદ્ગારને વ્યક્ત કરવા માટે શ્રી હર્ષભાઈ સંઘવીને વિનંતી કરીએ.
પછી અમારું જોયેલું સ્વપ્ન આજે સાકાર થયું છે, ત્યારે ગુરુજી ભૈરવ કુંદનભાઈ અને બેચરજી ઝડપથી આવીને સમગ્ર શંખેશ્વરના પ્રથમ નાગરિક એવા સરપંચને હું વિનંતી કરીશ કે મુરબ્બી
શંખેશ્વર પ્રભુના આ ક્ષણે પધારેલ તમામ મહાનુભાવો, આરાધકો, આ સમાજના ઉત્તમ શ્રાવક શ્રી હર્ષભાઈ સંઘવી આપણી વચ્ચે પધાર્યા છે. તમામ ગુરુ ભગવંતના આશીર્વાદ ગ્રહણ કરે અને પછી આગળની ગતિવિધિમાં આપણે પ્રવેશ કરવાનો પ્રયત્ન.
એ મારા વાલા પારસનાથ, સૌના પ્યારા પારસનાથ.
શંખેશ્વર.
એવું છે, ઓકે ઓકે.
પાટણ જિલ્લાના શંખેશ્વર નગર ખાતે શ્રી શંખેશ્વર મહાતીર્થના દર્શનાર્થે લાખો લોકો દર વર્ષે અહીં પધારતા હોય છે. એ જ રીતે આજુબાજુના ત્રીસ બત્રીસ ગામો માટે શંખેશ્વર બસ સ્ટેશન એ ખૂબ મહત્વનું સેન્ટર તરીકે ઓળખાય છે. ખૂબ મોટી સંખ્યામાં બસો અહીંયાથી અવર જવર કરતી હોય છે, પરંતુ વર્ષોથી કોઈક ને કોઈક કારણોસર અનેક લોકોના પોતાના હિત જાળવવા માટે હાઈકોર્ટના માધ્યમથી, કોર્ટોના માધ્યમથી ગ્રામજનોના હિતમાં આરક્ષિત રખાયેલી બસ સ્ટેશનની જગ્યા ઉપર વારંવાર સ્ટે લાવવામાં સફળતા પ્રાપ્ત થયેલી. દોઢ બે વર્ષ પહેલા જ્યારે હું અહીંયા દર્શન માટે આવ્યો હતો, દાદાના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના માંગીને જ્યારે બહાર આવ્યો અને ગ્રામજનોએ માત્ર એક જ માંગણી કરી કે આ બસ સ્ટેશનનો જે ફસાયેલો કેસ છે તેને નિકાલ આવીને અહીંયા ઝડપથી બસ સ્ટેશન બને. તાત્કાલિક પંદર વીસ દિવસમાં ટેન્ડરની પ્રોસિજર હોય, ખાતમુહૂર્તનું પ્લાનિંગ હોય, બધું પૂર્ણ કરીને પંદર વીસ દિવસમાં જ ખાતમુહૂર્ત કરેલું હતું અને માત્ર દોઢ વર્ષની અંદર ખાતમુહૂર્તથી લોકાર્પણ સુધી શંખેશ્વર બસ સ્ટેશન આજે અદ્ભુત બધી જ વ્યવસ્થાઓ જોડે તૈયાર થઈ ગયું અને લોકાર્પણ બી કરી લેવામાં આવ્યું. હમણાં પંદર વીસ મિનિટમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ બસ સ્ટેશનનો લાભ લેતા આપ સૌને નજરે પડશે.
સાહેબ, પાટણનું બસ સ્ટેન્ડ છેલ્લા છ વર્ષથી અધ્ધર ચાલે છે, એ બાબતે શું કહેવું?
એ બાબતે બી કામગીરીનું નિરીક્ષણ સંપૂર્ણ કરી લેવામાં આવ્યું છે. ખૂબ ઝડપથી ત્યાંનું બી કામગીરી પૂર્ણ કરીશ અને ઝડપથી જઈને ત્યાં બી લોકોને એ સેવા ખુલ્લી મૂકીશ.
રોજ આ શંખેશ્વર ખાતે નવીન બસ સ્ટેશનનું લોકાર્પણનો કાર્યક્રમ માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, વાહન વ્યવહાર મંત્રીશ્રી દ્વારા કરવામાં આવી રહેલું છે અને આ બસ સ્ટેશન છે એ અઢી કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલું છે.
શું શું સુવિધાઓ છે?
બસ સ્ટેશન ખાતે મુસાફરોની સવલત માટે બેઠક વ્યવસ્થા છે, ડ્રાઈવર કંડક્ટર છે, રેસ્ટરૂમ છે, લેડીઝ ટોયલેટ બાથરૂમ છે, જેન્ટ્સ ટોયલેટ બાથરૂમ છે, રેસ્ટરૂમની વ્યવસ્થા, સંપૂર્ણ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
કેટલા સમયમાં બની ગયું?
ટૂંક સમયમાં, લગભગ બે વર્ષ પહેલાં સાહેબના હસ્તે જ ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું અને હાલમાં જ આજે લોકાર્પણ છે.
કેશાજી, શંખેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી.
ભરતજી, જે ખાસ કરીને આજે નવીન બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
આપને કેવું લાગી રહ્યું છે?
અમારા સ્થાનિક શંખેશ્વર અમારા જૈનથી હોવાથી અમારે શંખેશ્વરમાં અમુક બસ બસ સ્ટેન્ડનો પ્રશ્ન આમ ઘણા સાહેબથી ઘણા સાહેબથી થોડું તકલીફમાં હતું, પણ અમારા વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અમુક ટૂંક જ સમયની અંદર એનું ખાતમુહૂર્ત કરી અને આજે શંખેશ્વર તીર્થ સ્થાને એનું ઓપનિંગ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને તે અમારા સ્થાનિક લોકોને એની જે તકલીફ પડતી એની અકાલીમાં એની એના માટે અમારે સ્થાનિક લોકોને સારી સુવિધા મળી રહેશે અને લોકોને જે પ્રશ્ન હતો એ પ્રશ્ન અમારે આજે સોલ્યુશન થાય છે.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ભરતજી કેશાજી, શંખેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી.
શંખેશ્વર ખાતે બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું લાગણી અનુભવી રહ્યા છો?
આજરોજ આપણા કેબિનેટ મંત્રી ભાઈ હર્ષભાઈ સંઘવી દ્વારા આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, આજે એનું ઉદ્ઘાટન થયું છે. આ વિસ્તારનો ખૂબ જ પ્રાણ પ્રશ્ન અમારું શંખેશ્વર એ જૈન તીર્થ જે કહી શકાય છે કે ત્યાં દરેક રાજ્યના લોકો અહીં આવે છે ભગવાન પાર્શ્વનાથના દર્શન કરવા માટે. ત્યારે અહીં બસ સ્ટેન્ડ નહોતું, ત્યારે લોકોને ખૂબ હાલાકી પડતી હતી. ત્યારે આજે આજે આ પ્રાણ પ્રશ્ન કહી શકાય, અમારા શંખેશ્વરમાં આજે બસ સ્ટેન્ડ બન્યું છે, તેના દ્વારા લોકોને ખૂબ જ સારો પ્રશ્નનું સોલ્યુશન થયું છે અને સાથે સાથે ખૂબ જ ભાવ વિભોરથી અને ખૂબ જ સુંદર, જેને કહી શકાય કે સારામાં સારું બસ સ્ટેન્ડ બનાવી અને આ લોકોના પ્રાણ પ્રશ્નને ઉકેલ આપ્યો છે. તે બદલ ગુજરાત સરકારનો અમે ખૂબ ખૂબ આ વિસ્તાર વતી આભાર માનીએ છીએ, એનો અભિ અભિવાદન કરીએ છીએ. મારું નામ પુષ્પાબેન ઠાકોર, પ્રદેશ મહિલા મોરચા કોષાધ્યક્ષ, બીજેપી.